મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju channel વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી અમારા વિડીયો તમને મળતા રહે. તમે પણ જો તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, તમે જો કોઈપણ પ્રકારના તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો, કેમ કે જો તમે અમારી પાસેથી વાહનનો વીમો કરાવશો તો અમે એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું. જેથી કરીને તમે કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ એક વખત જરૂરથી કરજો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાનું છે તે સ્વરાજ કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપીશ, જેથી કરીને તમે આ વિડીયો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજી તમે જો આ વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સ્વરાજ 735 એફી ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2009નું વર્ષનું મોડલ છે. ટ્રેક્ટરની કન્ડિશન જોતા સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન કલર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો લગભગ 60% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન નવી જ છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, વાયરિંગ, લાઇટો, સેફ્ટી ગાર્ડ બધું સારી કન્ડિશનમાં, નવી કન્ડિશનમાં છે. ટ્રેક્ટર GJ 8નું પાર્સિંગ છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં હાઇડ્રોલિક છે. આ ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો ગેરબોક્સ પણ સારી કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન છે. ટ્રેક્ટરનું એન્જિન સારું હોવાથી હજુ ક્યાંય પણ પ્રકારનું ઓઇલનો લીકેજ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ચપરડી ગામે ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમારે ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરવી હોય તો કરી શકો છો. મિત્રો, તમને જો ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે ટ્રેક્ટરના માલિકનો નંબર તમને મળી જશે. તમે જો કોઈ પણ વિડીયો જોઈ અને અમારી ચેનલ ઉપરથી ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. મિત્રો, આપણી ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ કંપનીના ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે આ ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને જો કોઈ તમારા મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો આ વિડીયો કામ લાગી શકે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju channel વતી રામ રામ.